નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદને લઈને હવામાન વિભાગે ઘાતક આગાહી કરી છે. આ આગાહી ઉપરાંત દક્ષિણ ગુજરાતના 7 જિલ્લામાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. કયા કયા વિસ્તારમાં પૂરની સ્થિતિ સર્જાઈ શકે છે, આ તમામ માહિતી વિશે વિડીયો અંદર વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ગુજરાતમાં વરસાદનો વધુ એક રાઉન્ડ શરૂ થયો છે ત્યારે દક્ષિણ ગુજરાતમાં મેઘરાજાની તોફાની બેટિંગ જોવા મળી રહી છે. ખાસ કરીને ભરૂચમાં બારે મેઘ ખાગા જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ભરૂચમાં વાલિયામાં 2 દિવસમાં કુલ 18 ઇંચ કરતાં વધારે વરસાદ ખાબક્યો હતો, જેના પગલે જળબંબાકાર સ્થિતિ સર્જાઈ હતી. જોકે આજે પણ દક્ષિણ ગુજરાતના વિસ્તારમાં વરસાદનું રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. દક્ષિણ ગુજરાતના વિસ્તાર માટે આજનો દિવસ ભારે રહેવાનો છે. 2 દિવસથી મેઘરાજા દક્ષિણ ગુજરાતમાં તોફાની બેટિંગ કરી રહ્યા છે, ત્યારે ગુજરાતમાં આજે 4 સપ્ટેમ્બર 2024ના બુધવારના દિવસે પણ મેઘતાંડવ મચાવશે એવી આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાતના ભરૂચ, સુરત, તાપી, નવસારી, વલસાડ, દમણ અને દાદરનગર હવેલીમાં આજે મુસળધાર વરસાદ પડવાની આગાહી છે. આ વિસ્તારમાં હવામાન વિભાગે રેડ એલર્ટ જાહેર કર્યું છે. આ ઉપરાંત હવામાન વિભાગે કરેલી વરસાદની આજની આગાહી પ્રમાણે આજે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, આણંદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા અને ડાંગ ઉપરાંત સૌરાષ્ટ્રના રાજકોટ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને દીવમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ગુજરાતના અન્ય વિસ્તારની વાત કરવામાં આવે તો આજે ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, દાહોદ, મહીસાગર ઉપરાંત કચ્છ અને સૌરાષ્ટ્રના વિસ્તારમાં સુરેન્દ્રનગર, જામનગર, પોરબંદર, જૂનાગઢ, મોરબી, દ્વારકા, બોટાદ અને કચ્છમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જો મિત્રો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.